તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. કોરિયન ફિલ્મોના પ્રખ્યાત અવાજ અભિનેતા અને ગાયક લી વુરીએ માત્ર 24 વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. આટલી નાની ઉંમરના તેમના નિધનથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં શોકના વાદળો છવાઈ ગયા છે. સોશિયલ મીડિયા પર લોકો તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. તમને જણાવી દઈએ કે લી વુરીનું નિધન 15 માર્ચે થયું હતું. આ માહિતી તેના મિત્ર લી દાલાએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ દ્વારા આપી હતી. તમને જણાવી દઈએ કે કોરિયન સિંગર લી વુરી એક ઉભરતી સિંગર હતી, જેનો જન્મ 8 ફેબ્રુઆરી 2000ના રોજ થયો હતો. સિંગરને તેની અસલી ઓળખ ગેન્શિન ઇમ્પેક્ટથી મળી હતી. 24 વર્ષની વયે તેમના નિધનથી ઇન્ડસ્ટ્રીમાં બધાને આઘાત લાગ્યો છે. લી વુરીના નિધનની દુઃખદ માહિતી તેમના નજીકના મિત્રએ સોશિયલ મીડિયા દ્વારા આપી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.